જય માતાજી. આજે હું બનાવીશ ખજૂર બિસ્કીટ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો ઘી, ટોપરાનું છીણ, મેરીગોલ્ડ બિસ્કીટ, મોળો માવો અને ખજૂર લીધું છે. તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે એક કઢાઈમાં માવો લઈશું. આપણે પાંચસો ગ્રામ ખજૂર છે, પાંચસો ગ્રામ ચારસો ગ્રામ જેટલું જ છે ઠળિયા કાઢી લીધા પછી. તો આપણે સાડી ત્રણસો ચારસો ગ્રામ જેટલો માવો લઈશું. ધીમા ગેસે સરસ માવાને શેકી લઈએ. જ્યાં સુધી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે શેકીશું. તો હવે આપણો માવો ઘણો શેકાવા આવી ગયો છે. ઘી પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હજી આપણે બે મિનિટ માટે શેકીશું, એટલે પાણીનો ભાગ બિલકુલ ના રહે. તો આપણે જે રેસીપી બનાવીએ એ જલ્દીથી બગડી ના જાય. તો હવે માવો આપણે શેકાઈ ગયેલો કાઢી લીધો છે અને હવે તેમાં આપણે થોડુંક જ ઘી એડ કરીશું. ઓલરેડી માવાનું ઘી સરસ છૂટી ગયું છે, એટલે તેમાં આપણે ખજૂર એડ કરી દઈએ. હવે આપણે ખજૂરને પણ ધીમા ગેસે સરસ શેકી લઈશું ઘીમાં. એકદમ ગળી અને મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ખજૂરને શેકવાનું છે. પહેલાં એકદમ કઠણ હશે, પછી આવી રીતે ભાંગતા જવાનું અને શેકતા જઈશું. તો હવે આપણો સરસ મજાનો ખજૂર પણ શેકાઈને એકદમ ઢીલો થઈ ગયો છે. હવે તેમાં આપણે ટોપરાનો છીણ એડ કરીશું. તમે આમાં કાજુ બદામનો ભૂકો કરીને પણ એડ કરી શકો, પણ અમે જે ઢેફલી પાડી છે એમાં કાજુ બદામ એડ કરીએ છીએ, એટલે આમાં ખાલી ટોપરાનું છીણ એડ કર્યું છે અને મોળો માવો એડ કરીશું. બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. ગરમ હોય ત્યારે જ મિક્સ કરીએ, એટલે આપણે ટોપરાને શેકવું નથી પડતું, શેકાઈ જાય ભેગે ભેગું. તો હવે આપણે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે બેથી પાંચ મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈશું. આમ થાય ગેસ બંધ કરી દીધો છે, તો નીચે ઉતારી લઈએ અને ઠંડુ થાય પછી આપણે ખજૂર બિસ્કીટ બનાવી દઈએ.
તો હવે આપણે થોડું મિશ્રણ લઈ એની આવી થેપલી બનાવી લઈશું. એક બિસ્કીટ રાખી તેના ઉપર થેપલી મૂકી, પછી ઉપર બીજું બિસ્કીટ મૂકી, આવી રીતે બીજી થેપલી પણ ઉપર મૂકી દઈશું. આપણે બે જ બિસ્કીટનું લેયર કરવું છે, ત્રણ બિસ્કીટવાળા નથી કરવા. એટલે જો તમારે ત્રણ મોટા કરવા હોય તો ત્રણ બિસ્કીટવાળા કરી શકો. ત્રીજી થેપલી કરી અને આવી રીતે એડ કરી, પછી આમ તમે બધી બાજુથી સરસ કવર કરી શકો. તો આવી જ રીતે આપણા સરસ એકદમ ગોળ થઈ ગયું છે કવર બધી બાજુથી. હવે તેને આપણે ટોપરાના છીણમાં રગદોળી દઈશું. આવી જ રીતે આપણે બધા જ રોલ વાળી લઈએ. આવા રાઉન્ડ રાઉન્ડ કરી દઈએ બે બે બિસ્કીટના, અને પછી આપણે એકદમ સરસ ઠંડા થાય પછી કટિંગ કરીશું. તો હવે આપણા બધા જ ખજૂર બિસ્કીટ સરસ આવી રીતે રોલ થઈ ગયા છે. પાંચસો ગ્રામમાંથી પાંચ આવી રીતે થયા છે. તો હવે આપણે તેને કટિંગ કરી લઈએ. હવે એને ચાર ટુકડામાં કટિંગ કરી લઈશું. તો આવી રીતે આપણે ચાર ટુકડામાં કટિંગ કરી લીધા છે. આવી જ રીતે આપણે બધા જ ખજૂર બિસ્કીટના કટિંગ કરી લઈએ.